સુરતને મળવા જઈ રહ્યો છે ભારતનો પહેલો જર્મન બેઝ ટેકનોલોજીથી બનવા જઈ રહેલો વોટર પ્લાન્ટ. આ પ્લાન્ટના નિર્માણ બાદ શહેરના 16 લાખથી વધુ નાગરિકોને કલર અને દુર્ગંધ મુક્ત શુદ્ધ પાણી મળશે. આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને સિરામિક મેમ્બ્રેન સાથે એક્ટિવેટેડ કાર્બનથી બનાવવામાં આવશે. આ પ્લાન્ટ પાણીમાં રહેલા PFAS, TEP, colloidal, dissolved fraction and ટીએચએમના સ્તરને ઘટાડશે.
હાલમાં 50 એમએલડીનો જે રાંદેર ઇન્ટેકવેલનો પ્લાન્ટ છે, જેને જર્મન બેઝ ટેકનોલોજી, જે મેમ્બ્રેન બેઝ ટેકનોલોજી કહેવાય છે, તે ટેકનોલોજીથી અપગ્રેડ કરીને આ પ્લાન્ટને વ્યવસ્થિત ને સારું પાણી શહેરીજનોને આપી શકાય.
આ કામગીરી માટે રાંદેર વારીગૃહ ખાતેના 50 એમએલડી ક્ષમતાના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને આંશિક શટડાઉન આપવામાં આવ્યું છે. અઠવા ઝોન અંતર્ગત સંલગ્ન વિસ્તારના પાણી પુરવઠાના સમયમાં ફેરફાર થશે. જુલાઈ મહિનાથી લઈને નવેમ્બર મહિના સુધી અઠવા અને રાંદેર ઝોનના વપરાશકર્તાઓને મુશ્કેલી પડશે. આંશિક શટડાઉનને કારણે પાણીના સપ્લાયમાં કંઈક અંશે અવરોધ પણ ઊભો થશે. દેવેન ચિત્તે, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.